નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીની ઈસ્લામિક સંસ્થામાં પદવીદાન અને સમૂહ લગ્નોત્સવ ઉજવાયો. સાવલી કરચિયા રોડ પર આવેલા જામિયા મદારુલ ઉલુમમાં કેમ્પસમાં સમૂહ લગ્ન અને હાફિઝે કુરાન બાળકોનો દસ્તારબંધી કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા જિલ્લાના સાવલી કરચિયા રોડ પર આવેલા દારુલ મદારુલ ઉલુમમાં ઇસ્લામિક શિક્ષણમાં ત્રણ બાળકોએ સમગ્ર કુરાન કંઠસ્થ કરી લેતા તેઓને સનદ વિતરણ અને વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. સૈયદ અસગર અલી બાવા બાપુના નેતૃત્વમાં કરચિયા રોડ પર દારુલ મદારુલ ઉલુમ નામની ઇસ્લામિક સંસ્થા કાર્યરત છે, જ્યાં અનાથ અને ગરીબ બાળકોને કુરાનના પાઠ શીખવાડીને માનવ જીવનની સેવા માટે નિપુણ કરવામાં આવે છે. તેમની સંસ્થા દ્વારા કુરાને હાફિઝ બાળકોને પદવીદાનનો કાર્યક્રમ યોજાયો હતો. સાથે સાથે હુસેની ખિદમતે ખલ્ક કમિટી મુસ્લિમ સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ હાજર રહ્યા હતા અને સંસ્થા તરફથી તમામ નવયુગલોને ઘરવખરીનો તમામ સામાન દહેજ પેટે ભેટ આપવામાં આવ્યો હતો અને નવ નવદંપતિ યુગલોને આશીર્વાદ પાઠવ્યા હતા. આ વેળાએ હિન્દુસ્તાન જિંદાબાદના નારા લગાવવામાં આવ્યા હતા, ત્યારે ભારે દેશભક્તિના દ્રશ્યો સર્જાયા હતા. સાથે સાથે ધારાસભ્ય કેતન ઇનામદારે વિશેષ હાજરી પણ આપી હતી અને પોતાના પ્રાસંગિક પ્રવચનમાં પવિત્ર કુરાન કંઠસ્થ કરનાર ત્રણેય યુવકોને અભિનંદન પાઠવીને તેઓ સમાજ ઉપયોગી ઉપદેશ આપીને સમગ્ર માનવજાતનું કલ્યાણ કરે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા અને આ પ્રકારના સમૂહ લગ્ન તમામ જ્ઞાતિઓમાં થવા જોઈએ અને સમાજ કુરિવાજોમાંથી બહાર આવે તે આજના સમયની માંગ ગણાવી હતી અને ધારાસભ્યએ તમામ કમિટી તેમજ અસગર અલી બાપુના પ્રયાસોને બિરદાવ્યા હતા. આ પ્રસંગે સૈયદ અસગર અલી બાપુ, સાવલી ડેસર ધારાસભ્ય કેતન ઇનામદાર, સૈયદ જાકીર અલી બાવા, બાબરભાઈ મહેશ પટેલ, ડૉક્ટર પ્યારે સાહેબ, હાજી જુનેદભાઈ, સોહિલ ચિસ્તી, ફારૂક બાબા સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં તાલુકાજનો હાજર રહ્યા હતા. રિપોર્ટર પરેશ પંડ્યા, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો Jan Arpan News સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આપણી સાથે આવવાનો છે. જે દિવસે આપણે ના આવીએ એ દિવસ આપણી બાજુ વાળો કે આપણો વિરોધી પણ એવું કે કે માણસ તો સાલો હતો, એ વખતે આપણે એવું સમજવાનું કે આપણે જિંદગી જીવીને ગયા. આ જિંદગી બહુ નસીબદારને મળે છે, આ મનુષ્ય જીવન.
હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્ત, ઈસાઈ, આ બધી નથી શીખવાડતો કે કોઈનું ખોટું કરો. કોઈ ધર્મ એવું નથી કહેતો કે કોઈને દુખી કરો. કોઈ ધર્મ એવું નથી કહેતો કે કોઈને તમારાથી કદાચ જાણે અજાણે કોઈ ભૂલ ના થાય. એવું જ ઉપરવાળો કહે છે કે તમે ગયા છો તો એવી રીતે આવો કે ઉપરવાળાના દરબારમાં જે દિવસ તમે જાઓ એ દિવસ વટથી એવું કે મેં તને નીચે મોકલેલો, તું સારું કામ કરીને મારી જોડે આવ્યો છું, આવા કામ કરીને આપણે સૌ જઈએ, એવું આ પવિત્ર જગ્યા પર.